હલો મિત્રો, નમસ્કાર. મિત્રો, ભાદરવા સુદ બીજ રામદેવ પીરના જન્મ જયંતિ નિમિત્તે બધાને શુભકામનાઓ અને જય રામદેવપીર મહારાજ. મિત્રો, આજે અમે લોકો ગાંધીનગર સેક્ટર સોળમાં રામદેવપીર મહારાજનું મંદિર છે, ત્યાં અમે લોકો દર્શન કરવા માટે આવ્યા છીએ. અને આ ઝાડ ઉપર તમે જોઈ રહ્યા છો રામદેવપીર મહારાજની ધજા છે અને ઝાડના નીચે સરસ સુંદર મજાનું નાનું એવું રામદેવપીર મહારાજનું મંદિર છે. અને મંદિરની અંદર સાક્ષાત હાજરા હાજુર રામદેવપીરજી મહારાજ બિરાજમાન છે. અને આજે જન્મ જયંતિ નિમિત્તે ભાદરવા સુદ બીજ છે, તો અમે રામદેવપીર મહારાજના દર્શન કરવા માટે અહીંયા આવ્યા છીએ. ગાંધીનગર સેક્ટર સોળમાં પાટનગર યોજના ભવનની પાછળ જે સરકારી ઓફિસો છે એની પાછળ રામદેવપીર મહારાજનું મંદિર છે આ. અને જ્યાં પાર્કિંગ એરિયા છે, જ્યાં બધી ગાડીઓ પાર્ક થયેલી જોઈ શકો છો, ત્યાં આગળ જ રામદેવપીર મહારાજનું મંદિર છે. અને આ સામે પાટનગર યોજના ભવનની ઓફિસો છે. મિત્રો, રામદેવ પીરજીને ભગવાન દ્વારકાધીશ કૃષ્ણના અવતાર માનવામાં આવે છે. ખાસ કરીને રાજસ્થાન અને ગુજરાતમાં તેમના મંદિરો વધુ જોવા મળે છે. આ બે રાજ્યોમાં તેમના અનુયાયીઓની સંખ્યા પણ વધુ છે. રામદેવપીર મહારાજનો જન્મ આજથી આશરે છસો વર્ષ પહેલાં રાજસ્થાનના બાડમેર જિલ્લાના કાશ્મીર ગામમાં સંવત ચૌદસો નવની ભાદરવા સુદ બીજને દિવસે થયો હતો. તેમની માતાનું નામ મિનલદેવી અને પિતાનું નામ અજમલરાય હતું. તેમના પિતા આ વિસ્તારના રાજા હતા અને કાશ્મીર ગામ હાલમાં રામદેવરા તરીકે પણ ઓળખાય છે. મિત્રો, રામદેવ પીરને શા માટે કહે છે બાર બીજના ધણી? શ્રદ્ધાળુઓ આ નવ દિવસ દરમિયાન રામદેવ પીર માટે ભજનો ગાય છે. કેટલાક લોકો ઉપવાસ પણ રાખે છે, તો ઘણા રામદેવ પીરના લીલા નેજા અને લીલા ઘોડા ચડાવી આભાર વ્યક્ત કરે છે. તો આ જ નવરાત્રિ દરમિયાન ભાદરવા સુદ બીજને રામદેવ પીરનો જન્મદિવસ મનાવવામાં આવે છે. દુખિયાના બેલી રામદેવ પીર એટલે તો બાર બીજના ધણી. એવા રામદેવ પીરની વંદનાનો શ્રેષ્ઠ અવસર એટલે તેમના નોરતા. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામદેવ પીરના નોરતાની ઉજવણી થતી હોય છે. રામદેવ પીરે બાર સ્થાન પર એક જ દિવસે અને એક જ સમયે હાજર રહી તેમને પરચા પૂર્યા, એટલે રામદેવપીર મહારાજ બાર બીજના ધણી કહેવાયા. જય રામદેવપીર.